પોલીસ મહાનિરીક્ષક જે.આર. મોથલિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગનાઓ દ્વારા જિલ્લામાં ચોરી કે છળકપટથી મેળવેલ ગેરકાયદેસર મુદ્દામાલ શોધી કાઢવા થયેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ ભચાઉ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ.વી. ગોજિયાનાઓની સૂચના અન્વયે ભચાઉ પોલીસ સ્ટાફના માણસો ભચાઉથી સામખિયાળી નેશનલ હાઈવે રોડ પર પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળી કે આરટીઓ પાસે આવેલ મિની પંજાબ હોટલની બહાર આવેલ ખુલ્લી જગ્યામાં ચોરી કે છળકપટથી મેળવેલ લોખંડનો જથ્થો રાખેલ છે. જે બાતમી હકીકત આધારે આ જગ્યાએ જઈ તપાસ કરતા એક ઇસમ હાજર મળી આવેલ, જેનું પંચે રૂબરૂ નામઠામ પૂછતા પોતે પોતાનું નામ ઝુબેર અહેમદ મણિહાર, ઉંમર વર્ષ 27, રહેવાસી આરટીઓ પાસે, વોંધ, તાલુકો ભચાઉવાળો હોવાનું જણાવેલ. આ ઇસમ પાસે મુદ્દામાલ અંગે પોતે બિલ કે આધાર પુરાવા માંગતા પોતાની પાસે નહીં હોવાનું જણાવેલ અને આ મુદ્દામાલ ચોરી કે છળકપટથી મેળવેલ હોઈ પકડાયેલ આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પકડાયેલ આરોપી ઝુબેર અહેમદ ઇલિયાસ મણિહાર, ઉંમર વર્ષ 27 છે. તેની પાસેથી લોખંડનો ભંગાર 91 કિલોગ્રામ, કિંમત રૂપિયા 5005નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સમગ્ર કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એસ.વી. ગોજિયા સહિત પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે.જે. ત્રિવેદી તેમજ ભચાઉ પોલીસ સ્ટાફના માણસો જોડાયા હતા.